આવી ગયા છે પોલીસની પકડમાં ચાર મળતીયાઓ, જેને 2 દિવસ પહેલા મચાવ્યો હતો આતંક. ભાવનગર ઘોઘા રોડ પોલીસે ચાર મળતીયાઓને ભણાવ્યો કાયદાનો પાઠ. વિગતે કરવામાં આવે તો એકનું નામ છે રાહુલ ઉર્ફે રોબોટ, બીજાનું નામ છે સંતોષભાઈ સોલંકી કાંચી ઓળખે કાનો બારૈયા, ચોથાનું નામ છે મેહુલ ઉર્ફે ગિટ્ટી વાઘેલા. ચારેય યુવાનોએ 2 દિવસ અગાઉ સુભાષનગર વિસ્તારમાં આતંક મચાવ્યો હતો, જેને લઈને પોલીસે પણ એક્શન મોડમાં આવી રિકન્સ્ટ્રક્શન કરાવી અને કાયદાનો પાર જણાવ્યું. આખરે મોટી સંખ્યામાં લોકો જોવા એકઠા થયા હતા.
અહીંયા જ હતો, આટલે જ.
આ બાજુ
એ આમથી આવ્યો ને અમે આમથી.
શું લઈને આવ્યા હતા? શું લઈને આવ્યા?
એક તલવાર હતી, એક છરી હતી, એક ધોકો હતો. બાઈક હતું એટલે અમારી પાસે બર્ગમેન હતી. બર્ગમેન બાઈક બીજી
આમથી આવ્યા ગયા
પછી અહીંથી વહી ગયા.
છ જણા?
નહીં, ચાર જ હતા.
કઈ કઈ બાઈક હતી?
બર્ગમેન ને
કાંઈ નથી.
બર્ગમેન ને
પૈસા આયા, પૈસા.